ધારી અમરેલી પાસે ગળધરો ને ગળધરાના ઘાટ માથે આવી અને હોળ હોરઠનો ધણી ઈ ધરાના કાંઠે બેઠા છો, પણ ત્યાં તો હોના રૂપાની માસલિયું થઈ અને મારી ભગવતી આઈ ખોડિયારી ધરાની માલિપા રમે છે અને અવાજ કર્યો કે હે મારા જૂનાના ધણી, તારે કુળની દેવ નથી ને? કે આ ના માં. કે જા તારી જાનને કર તૈયાર, હું મોમડિયાની ખોડિયાર તને પરણાવવા હારે આવી. જા બાપ. અહીંયા જૂનાના ધણી જાનની તૈયારી કરે, કારણ કે ખાંડું પણવા નહોતું જવાનું, હથેવાળે પણવા જવાનું હતું. અને અહીંયા પારગઢના પરમારુએ તમામ તૈયારી કરી હો. અજમેલ સાસ્યા વિસ્યાની બાજુમાં ન્યા શેખડો વાંજો રે મહાન વિદ્યાવાળો, એને કાગળ લખ્યો કે શેખડા, અમે પારગઢના પરમાર તને આમંત્રણ આપી છીએ કે તારી વિદ્યા માતર સહી લઈને આવી જા, અને જુનાગઢથી જાન આવે છે, જાનને જો ધમરોળી નાખ તો 5 ગામ અને હોનાની મુઠે તરવાર તને ઈનામ દેવામાં આવશે હો. અહીંયા શેખડો વાંજો બજાર હાંકડીને પંડે પોળો મળ્યો હાલવા હો. કારણ કે રાજના વાયક આવ્યા છે. હવે અત્યારે ત્યાં આપણને મુખ્યમંત્રી મોદી સાહેબે બોલાવ્યા કેમ થાય? ગામમાં રહી હાથમાં આમ પોળા પોળા નો હાલવી એમ તેથી થતું. બોલો, રાજના વાયક આવ્યા છે મારે. પણ પોતાની પત્ની શેખડા વાંજાના ઘરેથી બાય કહેવા માંડી કે સ્વામીનાથ, હું હારું ભાળતી નથી હોય ને જવાય નહીં. કે કેમ? કે જુનાગઢથી જાન પણવા આવે છે અને એ જાનને હોમી દઉં મારી વિદ્યાથી, જાનને ધમરોળી નાખું તો 5 ગામ અને હોનાની મુઠે તરવાર મને ઇનામ દેવાના મહારાજા. કે ભલે દે પણ જવાય નહીં. કેમ? કે જુનાગઢથી જૂનાના ધણીની જાનમાં જોગ માયા હું હારી હશે હો. મારું માનો તો જાવું નથી મારા નાથ, જાવું નથી. કે કેમ? તારે ને મારે લગ્ન થયા એને આજ 21-22 વર્ષના વાણા વીતી ગયા છે, પણ તે હજી મને પૂરો ઓળખ્યો નથી. મારી આગળ કેટલી વિદ્યા છે. પોતાની બાઈને કે છે, શેખડો વાંજો, અને જો તારે મારી વિદ્યા જોવી હોય તો મને હવા શેર તેલ ઊનું કરી દે. હવા શેર તેલ તાવાની માલપા ઊનું કર્યું. શેખડા વાંધાએ ખોબો ભરી અને અધેર ઉડાડ્યો ને જેટલા તેલના ટીપા પડ્યા એટલા નાના નાના પૂતળા બની અને પટુક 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 રમવા મળી ગયા. જોઈ લે શેખડી, આ પૃથ્વી પ્રમાણે મને કોઈ પોગી નહીં શકે. પણ પોતાની બાઈ હું કે, સ્વામીનાથ, આ તો ઉધઈ છે, આગ મોર કાંઈ નહીં કરે હો. જેની જાનમાં તો જોગદંબા જોગમાયા ખોડિયાર નહીં ધોળ મંગળ ગીત ગાતા હોય છે. હે, પણ શેખડો વાંધો માને નહીં. હળહળાટ વિદ્યા માતર લઈ અને પારગઢની સરહદની માલિપા આવીને ઉભા રહીને એટલું કીધું કે મહારાજ, શેખડા આવી ગયો. કે હા. કે પારગઢના સીમાડે ઊંચો મેળો નાખીને પાણીનું પરબ બાંધો, જેટલા પાણી પીવે એ કાંઈક પાણી પાઈને જાન મારી નાખ, અને કાંઈક આ પારગઢની સરહદમાં ત્રાંબાવળની ધરતી તારી વિદ્યા બનાવી હાંકી, અને પારગઢની ધરતીની માલપા નકરા અગ્નિ સિવાય કાંઈ દેખાવું જ ન જોઈએ. જૂનાગઢની જાન આવે ને એટલે કાંઈક ઘોડા હોય, કાંઈક બગી હોય, કાંઈક હાથી હોય. આગળ વાહન વ્યવહારમાં હાંડિયા, ઘોડા, બગી અને હાથી. તેથી આ કાંઈ નહીં ભાઈ હો. હા, આવી લેટેસ્ટ ગાડીઓ હોત ને, પણ કાંઈ નહીં. તેથી અહીંયા જૂનાનો ધણી જૂનાના જાપામાં ઉભેલા, મારી આઈ ખોડિયાર આવે તો અથેવાળે પણમાં જવાય હો, નકર જવાય નહીં. પણ વિવાહ છે ને એમાં વી હવા હોય. કેટલા લગ્ન હોય એમાં વી હવા હોય. હા, કોકને રમી લેવાનો વાહ હોય, કોકને ફડાક્યા ફોડવાનો વાહ હોય, કોકને ઓલો વાહ હોય, હા, કોકને બાથી લેવાનો વાહ હોય. વિવાહમાં વી હવા છે. વિવાહ તો પૂરા થાય ને ત્યારે વરાજાના બાપાને એમ થાય કે હાશ, બાકી વિવાહના વાહ કહેવાય વી, એને જ વિવાહ કહેવાય.
વિવાહના વિહવા હોય એમાંય ઉતાવળા જાનૈયા થવા મળી ગયા ઘોડા માથે બેહી કે હાલો હાલો જુવાની હાલો, બગડીદા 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 ફટકતા મૂક્યા, ઘોડીઓને રમાડતા જાય છે. અને હાડાડાડાડા પારગઢના સીમાડે જ્યાં બે પાંચ અસવારો પહેલા પહોંચ્યા ને, પારગઢના સીમાડામાં પારગઢની સરહદમાં જ્યાં ઘોડે અસવાર આવે ત્યાં તાંબાવરણની ધરતી બનાવી હતી, ઘોડું હું કરીને પડી જાય. બે પાંચ ઘોડા મરી ગયા, બે પાંચ અસવાર મરી ગયા. જાન પાછી વળવા મળીને અને મારા હોળ હોરઠના ધણી ગરવા ગિરનારના ઝાપાના કિલની માલપા ઉભા છે જૂનાના ધણી. એને મારી આઈ ખોડિયારને એટલું કીધું કે માં હવે તો આય મારી જાન હોમાવા મળી હો. માતાજી મદ તણી માખ બન્યા હતા તેથી. અને શું કીધું હોય છે જૂનાના ધણીએ, અને હું મારી આઈ ખોડિયારે સાંભળ્યું છે તે દીધું હો કીધું, હું કીધું છે ભાઈ? ભાલેથી લેને મારી ભાર ભાર અન વાટે લગાડીશ નહીં ખોડિયાર વાર, પડે સીમાડે મારી ખાલસ ને ખો, એ તન મેણું બેસે મોમડિયાની ખોડિયા. હે માં તને મેણું બેસે માડી. માતાજી કાળી દેવ ચકલી બની ઝળાક મળાક ઝળાક મળાક ઝળાક મળાક આવી અને ભાલાની અણી માથે બેહીને અને એટલું કીધું કે હાલ મારા જૂનાના ધણી હાલ હાલ હું તારી ભેળી આવું છું. કે પણ મારી એટલી વાર કાં લાગી? કે હું જગ 33 કરોડ દોવળ દેવાળું ને નોતરવા ગઈ હતી. કે હાલો બાયું હાલો હાલો મારા કવાંટને લાડે કોડે મારે પરણાવા જાવો છો બાપ. આયા પારગઢના પરમાર ઊંટિયા ઝેરના લાડવાઈ બનાવ્યા, ઊંટિયા ઝેરના લાડવા બનાવ્યા, એક ઓરડો ઈ કમ્પ્લીટ કરાવી નાખ્યો. ભાઈઓ જોજો ભૂલ ન થાય હો. સગન અને મગન બે ભાઈ પીરહણિયા રાખ્યા. જૂનાની જાન આવે ને.